હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે અમારા ગામની બાજુમાં ડુંગર આવેલો છે, જ્યાં 24 કલાક પાણી નીકળે છે. તો એક મહિના પહેલાં હું આવ્યો હતો અને જોયું હતું, પાણી સતત ચાલુ હતું, ઉનાળાની અંદર પણ ચાલુ રહે છે. તો આજે ફરીથી જઈશું અને આ થોડીક સફાઈ કરશું. પાવડો પણ લઈને આવ્યો છું એટલે જનાવર પીવે. તો તમે બધા સપોર્ટ કરજો, વિડીયાને શેર કરજો, મદદ કરજો. અમે જનાવરની મદદ કરીએ, તમે અમારી મદદ કરજો. તો આપણે ચલો જોઈએ કેવું છે ત્યાં પાણી ચાલુ છે કે હું બધું જોઈએ અને થોડીક સફાઈ કરીએ. જનાવર, પક્ષી, મોરો બધા પાણી પીએ, તો આપણે જોવા જઈએ. ચલો.
પણ હું સ્ટાફમાં શું સમજાણું? હા.
દોસ્તો, હવે ઉનાળો આવવાની બસ તૈયારી છે. આ બધા ઝાડવા સુકાય છે, આ પાંદડા જો બધા પડી ગયા અને હવે પાણીની જરૂર પડશે, એટલે થોડીક સફાઈ કરશું કુંડી જેવું. અને આપણે ચીમટ લાવી એક કુંડી પણ બનાવવાની છે. તમે આ વિડીયોને શેર કરજો બને એટલે, અને કમેન્ટ કરજો ક્યાંથી વીડિયો જોવો છો. તો દોસ્તો, આ એક એવી જગ્યા છે કે આટલા બધા ફરતે અમારા ગામની ફરતે ડુંગર છે અને આ એક જ એવી જગ્યા છે કે 24 કલાક બારે માસ પાણી અહીંયાથી સતત નીકળે અને મીઠું પાણી છે, એકદમ કડક પાણી, ફિલ્ટરનું હોય ને આરોનું એવું પાણી. જો દોસ્તો, અહીંયાથી પણ પાણી દેખાય, જો આ સાઈડ દેખાય તમને? આ જો આ સાઈડ ડુંગર, આ સાઈડ ડુંગર, ઊંચા ઊંચા ડુંગર જોઈ લો. અને આ વચમાં આ એક આવી જગ્યા છે, આની અંદર 24 કલાક પાણી નીકળે. દોસ્તો, અહીંયા અવાજ પણ આવે છે, ડર પણ લાગે છે. કારણ કે અહીંયા કોઈ જનાવર પાણી પીવા આવતું હોય અને અમે અહીંયા હોય તો અમારે ભાગવું પડે, કારણ કે અમે બે જણ આવેલા છે. અને એ ઉપર અવાજ પણ આવે છે, શેનો અવાજ હવે જોવા તો જવાય નહીં.
તો દોસ્તો, આ વિડીયોને સબસ્ક્રાઈબ, લાઈક કરો કે ના કરો, પણ એક શેર કરજો પ્લીઝ પ્લીઝ. તો અહીંયા તમે આવો અને જોઈએ આપણે. દોસ્તો, જો આ ગંદુ પાણી થઈ ગયું છે, તો આને આપણે થોડીક રેતી બહાર કાઢશું અને પછી આપણે આ સાઈડ એક કુંડી બનાવી છે આ સાઈડ, અને અહીંયાથી પાણી ત્યાં ભરશું. આજે આપણે ખાલી થોડીક રેતી બહાર કાઢી નાખીએ, પાણી ભરાઈ રહે, બપોરે જનાવર પાણી પીવા આવે. આ સાઈડ અવાજ આવે એટલે જોવું પડે. અને આ સાઈડ જુઓ દોસ્તો, તમને હું એક વાઘ છે ને એના પંજાના નિશાન બતાવું તમને. જુઓ કેટલું મોટું નિશાન છે, જુઓ અહીંયાથી. હા જુઓ, અહીંયા પાણી પીવા રાતે આવે, દિવસના બપોરે આવે, તડકાના નિશાન છે એના. અને આ સાઈડ અવાજ આવે એટલે આમ જોવું પડે. આ સાઈડ ગુફા જેવું છે ઉપર, જો એટલે ક્યાંક અંદર હોય, તરસ લાગે. તમે કયા ગામથી વીડિયો જોવો છો જરાક કમેન્ટ કરજો. અને હું એટલા માટે ધીમે બોલું છું કે કોઈ જનાવર અહીંયા હોય, અમારો અવાજ સાંભળી જાય તો અહીંયા આવી જાય. તો અમારું બાઇક પણ સીધું છે અહીંયાથી, અમને ભાગવાનો વેત નહીં રાખે. આવા પાંદડા હેઠા પડે ને તો એમ ધક ધક એમ થઈ જાય. તો અહીંયા આપણે થોડુંક સફાઈ કરી નાખીએ. તો દોસ્તો, આજે કામ થાય એવું નથી આ વિડીયોની અંદર, બસ આટલું, કારણ કે કઈ બી જનાવર અહીંયા ઉપર હોય એવું લાગે છે. એટલે આપણે બીજો વીડિયો બનાવશું અને અમારે અહીંયાથી ભાગવું પડશે, કારણ કે હમણાં ટાઈમ થયો છે કેટલો, 9:49 છે. આ ટાઈમે અહીંયા વાઘ કા રીંછ કે ગમે એ પાણી પીવા આવે, એટલે આપણે ભાગવું પડશે અહીંયાથી. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, અને વિડીયોમાં તમે શેર કરજો, સપોર્ટ કરતા રહેજો, કમેન્ટ કરજો. તો અમે જઈએ છીએ, મળશું બીજા વિડીયોની અંદર. અહીંયા કુંડી બનાવવાની છે.